સુરત શહેર સીરામીક એસોસિએશન દ્વારા તારીખ 20મી માર્ચથી સીરામીક ક્રિકેટ પ્રીમિયર લીગ સીઝન 6નું આયોજન કરવામાં આવ્યું છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટ 4 દિવસ માટેનું આયોજન થયું છે. સુરત શહેર સીરામીક એસોસિએશન દ્વારા તારીખ 20 માર્ચથી સીરામીક પ્રીમિયર લીગ સીઝન 6નું આયોજન કરવામાં આવ્યું છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટ 4 દિવસ માટે આયોજન કરેલ છે, જે અલથાણ ભીમરાડ કેનાલ રોડ ખાતે આવેલ બીજે પટેલ ક્રિકેટ ગ્રાઉન્ડ પર રમાશે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં 10 ટીમોએ ભાગ લીધો છે. વિજેતા થનાર દરેક ટીમને ટ્રોફી, મેડલ અને ઇનામની રકમ સાથે પ્રોત્સાહન સ્વરૂપે આપવામાં આવશે. આ ટુર્નામેન્ટના બીજા દિવસે બોલિવૂડ પ્રખ્યાત એક્ટર આદિત્ય પંચોલી હાજર રહીને તમામ ખેલાડી અને આયોજકોનો ઉત્સાહ વધાર્યો હતો.
सबसे पहले तो मैं मेरे दोस्त, मेरे भाई, मेरी जान महेश भाई अग्रवाल जी का बहुत बहुत शुक्रगुजार हूँ, जिन्होंने मुझे यहाँ इनवाइट किया, और हमारे भाई नीरव भाई गुप्ता जी, और मेरी तरफ से
सभी मेंबरों से रिक्वेस्ट है।
मेरी तरफ से पूरे सूरत सिरेमिक एसोसिएशन को बहुत बहुत बधाई। और ये बहुत अच्छा काम है। हर एक इंसान को कुछ ना कुछ स्पोर्ट्स कभी ना कभी खेलना चाहिए, इससे फिटनेस भी रहती है। और ये जो माहौल बनाया है कि 4 दिन का ये टूर्नामेंट है, इससे क्या पूरी सिरेमिक यूनिटी होती है, सब एक दूसरे से मिलते हैं। और मैंने अभी पहले भी कहा, Surat is one of my favourite cities in India and Surat है और सीरत भी है।
નમસ્કાર. સુરત શહેરમાં દરેક સંસ્થા દ્વારા જે ક્રિકેટ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવતું હોય છે, આજે સુરત સીરામીક એસોસિએશન દ્વારા જે ક્રિકેટ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું છે, આપણી સાથે સભ્યો જે છે એસોસિએશનના એ અહીં ઉપસ્થિત છે, એમની સાથે વાત કરશું. જી, તમારું નામ?
જેકી શાહ.
જી, કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે? ક્રિકેટ લીગ છે, કેટલા દિવસનું રહેશે?
અમારે સુરત સિરામિક એસોસિએશનની 4 દિવસની મેચ છે, 10 ટીમો છે ટોટલ અને 4 દિવસનું આયોજન કરેલું છે.
જી, કેટલા પ્રોત્સાહનની કેટલી જરૂરત થઈ જાય છે? કોઈ બી મેચ હોય છે કે કોઈ બી રમત હોય છે, એક પ્રોત્સાહન, એક એસોસિએશન જે પરિવારની જેમ એક એકતાનો સંદેશો પાઠવતી હોય છે આવા કાર્યક્રમ થકી.
અમારું એસોસિએશનમાં સંગઠન, એકતા વધે એના માટે જ આ સીપીએલ એટલે કે ક્રિકેટ ટુર્નામેન્ટનું અમે લોકો આયોજન કરીએ છીએ. આની પહેલાં 5 સફળપૂર્વક અમે આયોજન કરી ચૂક્યા છીએ. એનાથી ગેધરિંગ વધે છે, બોન્ડિંગ વધે છે અને વેપારમાં પણ વૃદ્ધિ થાય છે. એટલે એક એસોસિએશનની ફરજના ભાગરૂપે અમે આ ટુર્નામેન્ટ, ક્રિકેટ ટુર્નામેન્ટ દ્વારા આયોજન કરીએ છીએ, કારણ કે ક્રિકેટથી મોટો કોઈ તહેવાર હોતો નથી. એના માટે અમે આ આયોજન કરીએ છીએ, જેથી બોન્ડિંગ વધે એસોસિએશનના દરેક મેમ્બરોનું.
જી, ક્રિકેટ એક ફિટ હેલ્થને પ્રોત્સાહન આપે છે, શું કહેશો?
ક્રિકેટ એ દરેકની હેલ્થને બી પ્રોત્સાહન આપે છે. એની લીધે દરેકની માનસિકતા અને એકબીજાને ભેગા થાય છે અને એકબીજાને મળી અને એકબીજા આનંદ કરે છે. એના લીધે ઘણું બધું અસર થાય છે બધાના સંબંધોમાં પણ.
જી.
એક પરિવાર એકતા પાઠવતું એક સંસ્થા હોય છે, જે તમે બધા સભ્યો મળીને કરી રહ્યા છો. કેટલા કેટલા વર્ષોથી આ ક્રિકેટ લીગનું આયોજન કરવામાં આવ્યું છે? આજે 10 ટીમો છે, એમાં કોણ કોણ સભ્યનું, કયા કયા ટીમમાં મેમ્બર્સનું સમાવેશ કરવામાં આવ્યું છે?
આમાં ઓનલી ફોર સુરત સિરામિક એસોસિએશનના મેમ્બર જ રમી શકે છે ને આ આપણે એક સમાજમાં એક સારો સંદેશો જાય ને એના માટે ઊભું કર્યું છે સીપીએલ. ને જેમ આપણે સમાજ એક આપણું ઘર છે, એ પ્રમાણે એસોસિએશન બી એક અમારું ઘર જ છે, મતલબ પરિવાર જ છે. એ રીતે અમે બધા સભ્યો અહીંયા હળી મળીને આ ટુર્નામેન્ટનું આયોજન પૂર્ણ કરીએ છીએ અમે.
4 દિવસની આ કેવી રીતે અને એની પ્રોસેસ શું રહેશે અને કઈ પ્રકારની જે કેવી પ્રોસેસ રહેશે, વિનિંગ ટીમને કેવી રીતે સન્માનિત ને કેવી રીતે આપવામાં આવશે?
અમારે 4 દિવસની ટુર્નામેન્ટમાં છેલ્લે વિનિંગવાળાને અમે 71,000નું અમે ઇનામ આપીએ છીએ અને રનર્સઅપને અમે 51,000નું ઇનામ આપીએ છીએ.
તમે શું કહેશો કે કેટલું પ્રોત્સાહન મળવું કેટલું જરૂરી છે હેલ્થને, સોસાયટીને?
આ મેચના આયોજનથી એક તો અમારા વેપારીઓમાં ભાઈચારો વધે છે અને આ 4 દિવસ અમારે એક ઉત્સવની તરીકે અમે ઉજવીએ છીએ અને બધા ખૂબ આનંદ કરે છે.